શહેરમાં ફરી એકવાર કાયદો વ્યવસ્થાને પડકાર આપતી ઘટના સામે આવી છે. એક જ કોમના બે જૂથ વચ્ચે તલવાર સાથે અથડામણ અને પથ્થરમારાની ઘટના નોંધાઈ છે, જેમાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટના શહેરના લાલબાગ બ્રિજ નીચે બની હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ એક જ કોમના બે જૂથ વચ્ચે કોઈ બાબતે ઉગ્ર બોલાચાલી બાદ મામલો તલવારબાજી અને પથ્થરમારા સુધી પહોંચી ગયો હતો. ઘટના દરમિયાન તલવારના ઘા લાગવાથી તેમજ પથ્થરમાં બાજુમાં હાજર કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઘટના સ્થળે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઈજાગ્રસ્તોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. માહિતી મળતા જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી વધુ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત ગોઠવ્યો છે. પોલીસ દ્વારા ઘટનાની તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને સંડોવાયેલા શખ્સોની ઓળખ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ નજર રાખી છે.